જે વાત કરી કે ચરણાર્થી હાટુ એ મરવાના શોખ. એક વાત હું અહીંથી કહી દઉં, આટલી સંખ્યામાં બધા છો, વર્લ્ડમાં ક્યાંય આવો દાખલો હોય તો મને આપજો, હું એની વાર્તા કરીશ, ચેલેન્જ આપું છું. આવો દાખલો, હવે વાત નાનકડી કરું, એવો વર્લ્ડમાં બન્યો હોય દુનિયાના કોઈ બીજા દેશમાં તો મને બતાવે, હું એની વાર્તા કરીશ કે ભાઈ અમારી હારો હારી ઊભા છે. બને નહીં, મને નથી લાગતું, હોય તો હું વાત કરીશ, સારી વાત છે. એવો એક નાનકડો દાખલો આપું. આટકોટની ધરતી, એની બાજુમાં યુદ્ધ થયું હતું. લાખા ફુલાણી બહુ રસિક ને મહાન પ્રતાપી રાજા, વંદન કર હવારમાં કરવાનું મન થાય, દાતાર, કવિતાના રસિક, બધી રીતે સુરવીર, ભક્ત, બધુંય. લાખા ફુલાણી એટલે અદ્ભુત. એણે જીવનની ક્ષણ ભંગુરતાની જે ઝીણી ઝીણી વાતો કરી યુવાનોને જીવનમાં ઉતારવા જેવી છે. લાખા ફુલાણી હોળીને આઠ, વચ્ચે વાત કરતો, હોળીને આઠ દીની વાર હતી ને, એમના મહારાણીની પત્નીને પાણી ભરી દેવાનું કીધું હતું. લોટો ભરીને પાણી દીધું હાથમાં મહારાણીએ, પત્નીએ. લાખા ફુલાણી આમ લોટો લઈને એમાંથી પાણીની છાંટણું લઈને આમ એની પત્નીમાં આમ એક મહરમાં પાણીની છાંટા ઉડાડ્યા પત્નીને ઘરે. એટલે એમના પત્નીએ કીધું હોળીને આઠ દીની વાર ને અત્યારથી કેમ ઉડાડવા મીંડ્યા એમ પાણી કલર એમ. એટલે લાખા ફુલાણીએ દુહો કીધો કે આઠ દીની વાર છે એટલે હોળીને એમ વાર છે એમ. તો હા, તો લાખા ફુલાણી કે કે દિયાળા દસ આઠ મે લાખો કે માણ્યા નહીં સતે હુતે શેણ. જે દિવસો અત્યારે મળ્યા છે એ જો માણશું નહીં આપણે, લાખો કે માણ્યા નહીં સતે હુતે શેણ, દિયાળા દસ આઠ મે ફુલાણી ઘણો ફેર. કે દહ આઠ દી કોણે જોયા, કઈ ફટાકીઓ થઈ જાય કોને ખબર, મરી જાય તો. નકર તે દી એમ મરીયા ન જતા હટાણની જેમ. હું તો મને તો આમ ચિંતા થાય છે, બળતરા ઘણી વાર થાય છે. યુવા ધન અત્યારે હવે કુદરત જે કરે એ ખબર નહીં, પણ પંદર વર્ષના, ચૌદ વર્ષના, બાવીસ વર્ષના, ચોવીસ વર્ષના યુવાનો રમતા રમતા પૂરું થઈ જાય. સાહેબ, આ ટેન્શન છે, સમાજને જાગવું પડશે, એની પાછળના કારણો ગોતવા પડશે. ઘણા છે કારણો. ન ખાવાને ટાણે ખાવું, ન ખાવાનું ખાવું, ઉજાગરા ખોટા કરવા, અને ઉજાગરા કઈ જગ્યાએ કરાય, માનસિક ઉજાગરા બહુ નડે. તમે હારા ઠેકાણે હારું સાંભળીને આવે ને તો ડિપ્રેશન વયું જાય. ઘણા ડિપ્રેશન ભરીને આવે એવું જોવા જાય. ન કરવાનું. પછી ખોરાક, આપણે ઝેર અત્યારે જમીનોમાં ઝેર ભળતા જાય છે, દૂધમાં ઝેર, જ્યાં જોવો ત્યાં ઝેર છે બધે. એ નહીં જાગી તો શું થાય? હિતેરે તો પૂગી ગયા છે હો માંથી, તોય આપણે કહીએ આપણે તો આગળ વધ્યા. આપણે એટલે દુનિયા આખીની વાત કરું છું, દુનિયા ક્યાં પહોંચી ગઈ? ક્યાંય નથી પહોંચી, હો માંથી હિતેરે આવી છે. અહીં બેઠેલા અમે અમારા જેવડા આવે હિતેર જ, બસ ત્યાં તો હફતાય છે, પૂરું થઈ જાય. ઓલા હો વર્ષના ટકોળિયા જેવા રહેતા હતા. તો કહેવાનો અર્થ મારો, આ લાખા ફુલાણી એક જીવનની ક્ષણ ભંગુરતાની વાત કરે છે. પછી ઓલો વર્લ્ડમાં નો એવો દાખલો એ પછી દઉં. લાખા ફુલાણી કહે છે કે આ એને કીધું કે દિયાળા દસ આઠમાં આઠ દસ દીમાં હું થઈ જાય એ કોણે જોયું છે? એટલે એની પત્નીએ કીધું તો હવે સાંભળી લ્યો લાખા ફુલાણી, દિયાળા દસ આઠ મેં ફુલાણી ઘણો ફેર. તમે કહો કે આઠ દસ દીમાં હું થઈ જાય, તો તમે કહો ને આઠ દસ દીમાં ફેર છે પાછો. કાં તો કે આ દિયાળા દસ આઠ મેં ફુલાણી ઘણો ફેર, આ ઉગ્યો આ આઠમો કોણ કો જાણે હો કેર. ઉગ્યો ને આઠમો એમાં શું થાય એનું થોડું નક્કી છે. તા એની દાસી બોલી, એની કુંવરી બોલી, ધીડી સતધીડી એટલે લાખા ફુલાણીની દીકરી બોલ્યું કે લાખો ભૂલો લખપતિ ને ઉમા ભૂલી એમ. મા બાપ તમે બેય ભૂલ્યા. કાં કે મારા બાપુજી કહે છે કે આઠ દીમાં હું એ થઈ જાય, તમે કહો કે એક દિવસમાં હું થઈ જાય, તો એક દિવસ ને આઠ દિવસ નહીં નહીં. કાં લાખો ભૂલો લખપતિ ને ઉમા ભૂલી એમ. કાં તો કે આંખું કેરે ફરૂકણે કો જાણે હો કેમ. હાંજે હુતા હોય આંખ બંધ છે ને હવારે ઉઠી હતી ઉઠશું કે એમને પડ્યા રે હું કોને ખબર છે? ઘડીક વાર નીંદરનું ઝોલું ખાઈ કે આંખની ફરકે એટલી વારમાં કોને ખબર? ત્યાં ડાય ડુમરી નામની દાસી હતી બાજુમાં, ઈ બોલી કે તમે ત્રણેય ખોટા તો. કે કાં તો કે લાખો ઉમા અને સતધેડી એટલે દીકરી, લાખો ઉમા અને સતધેડી ત્રણેય ભૂલ્યા તેમ, શ્વાસ વળુંધો પ્રણલો પાછો આવે કે કેમ? જે શ્વાસ બહાર કાઢ્યો એ પાછો ભરાય કે એમનેમ ગયો લ્યો પૂરું થઈ ગયું, એટલી વારમાં કોઈ શું થાય એની કોને ખબર છે? આવી ક્ષણ ભંગુરતાની વાતો લાખા ફુલાણી મહાન એનું યુદ્ધ રાખાશની આરે આટકોટમાં થયું. હું જે તમને કહેતો હતો આવો દાખલો હોય તો મને દેજો. અને યુદ્ધ કરતા કરતા લડતા લડતા બે સુરવીરો કપાઈને હામ હામાં પડ્યા. કોણ? લાખા ફુલાણી આ બાજુ પડ્યો, રાખાશ આ બાજુ પડ્યો. એકા બીજાને એણે જ માર્યા છે, બે દુશ્મન છે, પડ્યા. લાખા ફુલાણીને બાર દૂન ચોવી ભાલા છાતીમાંથી નીકળી ગયા છે, હાથીના દંતુ ચડે છાતી ફાડી નાખી છે, કેશ કલાપ છૂટા અને માથેથી ખોપરું ફાટી ગયું, લોહીના રગડા વયા જાય છે. અને આવી રીતે પડ્યા લાખા ફુલાણી મળદાને હાથીના ઢૂંઢના ટેકે પડેલા. આમ છેલ્લા શ્વાસ ભરે, આમ લાંબા લાંબા આંખું બે ખુલી ને એમ શ્વાસ ભરે કે હવે અમુક ઘડીમાં, આમ અત્યારની ભાષામાં કહું તું બે મિનિટ કે ચાર મિનિટમાં શ્વાસ વયો જવાનો હતો. સામે પડ્યો રાખાઈશ, રાખાઈશને ડાબે ખંભે તલવાર મારેલી જમણી પહાડીએ ઉતરી ગયેલી, જમણી ખંભે તલવાર મારેલી ડાબી પહાડીએ ઉતરી ગયેલી. માથાને આમ પકડ્યું રાખેલું, નકર આમ નોખું પડી જાય. ઈ હામો રાખાઈશ પડ્યો છે, બે હામામાં જોવે છે દુશ્મનો, જો પોતે જ માર્યા સામામાં. એમાં સમળી ઉતરી યુદ્ધના મેદાનમાં. ગીધડા સમળી ઈ માણસના માંસ ખાવા ઉતરતા, યુદ્ધ થઈ જાય એટલે સમળી ઉતરીને લાખા ફુલાણીની સામે બેઠી. રાખાઈ સામો પડ્યો, એની નજર પડી, હલી હગે એમ નથી પોતે બહુ. એને ખબર પડી કે હમણાં હમળીને માણસની આંખ બહુ ભાવે. એને ખબર પડી ગઈ રાખાઈશને કે લાખા ફુલાણીની આંખો ખુલી છે, છેલ્લા શ્વાસ છે, પણ હમણાં ખુલ્લી આંખ કાઢી લે હમળી. છે મારો દુશ્મન, મેં જ માર્યો, એને મને માર્યો. હા હા, તમે વિચાર કરજો.
પણ માનવતાની દ્રષ્ટિએ લાખો ફુલાણીના છેલ્લા શ્વાસ છે, પણ એ લાખો ફુલાણી છે. હું રાખાઈશ મારી નજરની સામે એક માણસ છેલ્લા શ્વાસ લેતો હોય, મરતો હોય, અને એની આંખું મારી નજર સામે હું જોવું એમ જો હમળી કાઢી લે તો તો મારી જનેતાનું ધાવણ લાજે. ભલા માણસ ઈ કેવી રીતે બની શકે? હા હા, તમે વિચાર કરજો, આ અહીંયા જ બને ભારતમાં જ. અને હલે એમ હતો નહીં, પણ એક હાથ થોડો થોડો હલતો હતો. ઈ તરવારનું ભાંગેલું ઠૂઠું યુદ્ધમાં તો બરજે બરજા પડ્યા હોય, માણસના લુંદા ને બધું ઢૂંઢે ઢૂંઢ, હાથી વગરની હુંઢું, હુંઢું વગરના હાથી, ધડ વગરના માથા, માથા વગરના ધડ ને એમાં એક તરવારનું ઠૂઠું ભાંગલ પડ્યું હતું, આમ ટેકે પડ્યો તો પોતે રાખાઈશ. એ આમ ધીરેક દિન ઠૂઠું લઈને પોતાના જમણા પગને હાથળમાં આમ માર્યું, આમ શું કામે ત્યાંથી માંસ કાઢી અને આમ ઘા કર્યો એટલે ત્યાર લૂંદો પડ્યો, એટલે હમળી ઓલી આંખ નો કાઢે લાખા ફુલાણી. ત્યાં જવાય એવું તો હતું નહીં, હમળી લઈને ઉડી ગઈ, બીજી હમળી ઉતરી, બીજું માર્યું. અત્યારે વિચાર થાય કે આ જોતું તું કોણ, તમને એમ થાય. અત્યારે જેમ વિડીયો વાળા હોય છે, મીડિયા વાળા હોય છે, એમ ઈ વખતે મોટા યુદ્ધના મેદાનમાં હાથીની અંબાડી ઉપર ધોળું પિંજરું હોય, એમાં કવિઓ લઈ આવો બેઠા હોય, દ્રશ્ય જેવું જોવે એવું લખતા જતા હોય કે આમ બન્યું, આમ બન્યું, આમ બન્યું. આ યુદ્ધો બધા કે ને આમ થયું, આમ થયું, ઈ એનું એટલે સમજણ હોય. એ લઈ આવો જોનારા લખે છે કે જ્યાં સુધી દુશ્મનની આંખ બંધ થઈ ગઈ, શ્વાસ વયા ગયા, ત્યાં સુધી પોતાના શરીરમાંથી માંસ કાઢી કાઢીને રાખાય દુશ્મનની આંખું ન કાઢે હમળી, એના માટે રાખાય દુશ્મન એને ખવડાવતો. તો આવી વર્લ્ડમાં ક્યાંય દાખલો મળે તો મને બતાવી જો ભલા માણસ, મને કહેજો ક્યાંય આવું બન્યું હોય તો કહેજો સાહેબ. એમને ભારત માતા અમે નથી કહેતા, એટલે ભારત માતા કહેવાય છે, એ પરંપરા છે. અને એ આપણી વાતો કલાકોની કલાકો સુધી થઈ શકે. ફરીવાર ભાઈએ થોડોક જ લાભ આપ્યો છે, એટલે મારે બે મિનિટ માટે સપાખરું કહી, અને એની પહેલા મને ભાઈ અમારા મુનાભાઈની અમારી સોરી રહી જતા ફરમાઈશ બહુ સારી છે, એટલે સોનબાઈ માનો એક ભાવ બે કડી અમારા મઢડાવાળા, અને પછી સપાખરું લઈ લઉં. અમારે આઈ હોનબાઈ અઢારે વરણ જેમને, અને અહીંયા જેટલા બેઠા છે બધાયને જે કોઈ કુળદેવી તો હશે જ, બધાયના માટે હહુની જે માતાજી કુળદેવી હોય એના માટે આ કડી. હજી મારી આઈ જાગે છે રે, જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, મને ભણકાર વાગે છે. ડગો ડગ આય માગે છે, તારી કૃપાથી પંથડા કાજા રે, આયે કંઈક ઉપર જાગા.